આગામી તહેવારો નિમિત્તે શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ. આગામી દિવસોમાં rathyatra તેમજ તાજિયાના તહેવારો આવે છે, જેમાં રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આ તહેવારોની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રા ખાતે rathyatra તેમજ તાજિયાના પર્વની ઉજવણી થનાર છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકો તહેવારોની ઉજવણી ધામધૂમપૂર્વક ઉત્સાહથી કરી શકે તે હેતુથી ધ્રાંગધ્રા સિટી police station ખાતે એક શાંતિ સમિતિની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ સમાજના આગેવાનો તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો, rathyatra આયોજક સમિતિના સભ્યો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શાંતિ સમિતિની મીટિંગમાં ધ્રાંગધ્રા સિટી પીઆઈ દ્વારા લોકોના સૂચનો સાંભળ્યા હતા અને પોલીસ અધિકારી દ્વારા લોકોને અપીલ કરવામાં આવી કે તહેવારો આનંદ સાથે અને ભાઈચારાની ભાવના સાથે ઉજવે. Rathyatra તેમજ તાજિયા જે રૂટ પર પસાર થનાર છે તે રૂટ વિશેની માહિતી આયોજક કમિટીના સભ્યો પાસેથી મેળવી. રૂટ પર કોઈ જર્જરિત હાલતમાં બિલ્ડિંગ કે કોઈ તે રૂટ પર બીજી કોઈ અડચણ ન થાય તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી.
હવે આપણે જાણીએ કે 7 તારીખે છે આપણે rathyatra છે અને 17 તારીખે તાજિયા છે. તો બંને જે તહેવારો છે એને લઈ અને આજે શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી, જેમાં હિન્દુ સમાજના જુદી સંસ્થાઓના આગેવાનો, રથયાત્રાના આયોજકો, મુસ્લિમ આગેવાનો, એક સિવાય રાજકીય આગેવાનો પણ હાજર રહ્યા હતા. અને તમામ બંને તહેવારો ભાઈચારાથી આપણે ઉજવી શકીએ, કરવી શકીએ એ માટેની એક શાંતિ સમિતિની મિટિંગ કરવામાં આવી હતી. અને આ મિટિંગની અંદર બંનેના જે રૂટ છે એ રૂટ બાબતેની સમજ લેવામાં આવી, કેટલા સમયે અને કેટલો લાગશે એ બાબતેની સમજ લેવામાં આવી અને રસ્તામાં કોઈ અડચણ કે આ તે હોય તે દૂર થાય એ બાબતેની ચર્ચા કરવામાં આવી.
ખાસ કરીને આમ જનતાને આ બાબતે શું સંદેશો આપશો?
સંદેશો એ જ છે કે જે ભારત દેશ એ તહેવારોનો દેશ છે અને દરેક તહેવારો આપણે જે અત્યાર સુધી જે ધ્રાંગધ્રામાં મનાવતા આવ્યા છે ભાઈચારાથી, એ મુજબ જ હવે તમામ તહેવારો ભાઈચારાથી ઉજવાય અને શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય અને તમામ તહેવારોનો એન્જોય કરી શકે એ માટેને અમારા તમામને અપીલ છે.
અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.